આપણે જ્યાં છીએ ને ત્યાં રહેતા રહેતા કેમ કરતા ઓર મોજ મારી હકીને ઓર આનંદમાં પ્રવેશ કરી જાય ને એના હાટું ભેગા થયા છે. તો એના હાટું છે kamalvat. બધાયને જાજા કરીને પ્રણામ છે અને આ કમલવતની અંદર તમારું સ્વાગત છે. kamalvat શેના માટે આપણે ક્રિએટ કર્યું છે અને શેના માટે આપણે કમલવતની અંદર શું શું વાત કરશું? પહેલાં તો એ કહે કે આ કમલવતનો વિચાર આવ્યો કેમ? કમલવતનો અર્થ થાય છે કે કમલવતનો સ્વભાવ શું છે, એનો નેચર કેવો છે. તો કમળની એની રીત જુઓ તો કેવું છે કે એ રહે છે કાદવમાં, છતાં પણ એને કાદવ રહ્યો ને એ ટચ નથી કરતો, સ્પર્શ નથી કરતો, બરાબર છે. તો શ્રી તારતમ વાણીની અંદર એવું બતાવવામાં આવી છે, ચોપાઈ છે કે સારના સારસું બંધ બાંધજો અને કરજો નિત નવલો રંગ, નાહજો માયા માહેન કોરા રહેજો, જેમ છૂટતા આયસ ન આવે રે અંગ. આ ચોપાઈને આધારે આપણે કમલવતને આગળ લઈ જવા માગીએ છીએ અને આપ બધાય આપણે બધાય ભેગા મળીને હાલશું. જે રાજ્ય મારા જે મારો વાલો કરાવે એની કૃપાથી, આ રસ નિધાનની કૃપાથી જેટલું થાય એમ કરતા જાઓ અને આનંદ કરતા જાઓ. હવે એક વાત કહી દઉં કે કમલવતના જે વાત કરવાની છે, કમલવતની અંદર છે શું ખરેખર? તો ભાઈ તમે પહેલાં ફોન હરખો કરી દો, બરાબર છે. આ આ આ મેઇન શું છે ખબર છે આપણે? આ આ સંસારની અંદર જે પણ પરિસ્થિતિ આવે, જે પણ રીત આવે, એની અંદર ક્યાંક આઘા પાછા થઈ જાય ને, કેમ હમણાં ફોન આમ આઘો પાછો થઈ ગયો એમ કાંઈ આઘું પાછું થાય ને એમાં આપણે કેમ સ્ટેબલ રહેવું ને એ શીખવાડે છે આ આપણી તારતમ વાણી અને એની આ ચોપાઈઓ. કમલવતની અંદર આપણે ખાસ એવી વાત લેશું કે આમ જો સત્સંગ તો આપણો બધો આવતો જ હોય, પણ કમલવતની અંદર સ્પેશિયલ એવી વાતો લેવી છે જેમાં આપણે આપણી રૂટીન લાઈફની અંદર, રોજિંદા જીવનની અંદર ક્યાંય પણ આપણે વધારે ઉલઝાઈ ગયા હોય તો એમાં આપણને આપણી તારતમ વાણી કેમ મદદરૂપ થાય ને એની બધી વાતો જે કરશું ને એ આપણે કમલવતમાં કરશું અને બધું ગુજરાતીમાં, બરાબર. હા, તો હિન્દીવાળા સુંદર સાથને પ્રશ્ન થાય તો એ કે અમારા માટે હું, તો એના માટે પણ એક આપણે જે ઓલું ઘણા બધા સ્ટેટસમાં નથી રાખતા sukhjagani, એના માટે કંઈક એવો પ્રયાસ કરશું કે એ સુખ જાગણીની વાતો હિન્દીમાં કરશું, પણ બે ભેગું થઈને જોવાની મજા આવશે. કારણ કે ખાસ વાત એ છે કે આપણે કેમેય કરીને સંસારમાં રહેતા રહેતા આમાં કેમ મસ્ત રહેવું, કઈ વાતને ઇગ્નોર કરવી, કઈ વાતમાં મૌન રહેવું, કઈ વાતમાં પડકારો નાખવો, ફોને પડી જાય, કઈ વાતમાં પડકારો નાખવો, એ બધું કોણ શીખવાડે? તો એ આપણી તારતમ વાણી, આપણી વિતક વાણી અને એના સહારે કેમ કરતા આ સંસારમાં રહેતા રહેતા કાંઈ આપણને અડવું ન જોઈએ.
એટલે કે એક નાટકીય ઢંગથી રહેતા રહેતા છતાંય મોજમાં. કમલવતના બે ભાવ છે, જોજો. એક kamalvat છે કે જલ kamalvat, જે કાદવમાં ખીલે છે છતાં એનો કાદવ નથી ટચ કરતો. જે વ્યક્તિ આવી રીતના રહેતા શીખી જશે એની એ કેવું કમળ બની જશે ખબર છે? એ કમળ છે અક્ષરાતીત પૂર્ણ બ્રહ્મ પરમાત્માની સિંહાસનની નીચે લાગેલું સહસ્ત્ર કમળ, જે આપણા મૂળ મિલાવામાં છે. તો એ જ કમળ બની જશે. પણ એના પહેલા આપણે આ જલ kamalvat એટલે કે સંસારમાં રહેતા રહેતા કેવી રીતના kamalvat રહેવું ને એ પહેલાં શીખવું બહુ જરૂરી છે. અને એના માટે આપણને આ આપણી આપણા સંતોની વાણી છે, આપણા તારતમ વાણી છે, આપણી વિતક સાહેબજી છે, આ ક્યાંય પણ કોઈ પણ એવી જે પોતાના ઝાડને વીંટે ને બેઠેલી વેલો પાસેથી પણ કાંઈ શીખવા મળતું હોય તો એ બધી વાતને આપણે સમેટીને લઈને સારના સારસું બંધ બાંધશું. આપણે વાણીની ચોપાઈ લીધી ખાસ તો જેના ઉપરથી kamalvat લીધું છે, તો એમાં એમ કીધું કે સારના સારસું બંધ બાંધજો, એટલે કે કાંઈક કોઈક એવી વાતને આપણે સાર રૂપે લઈ અને એને અનુરૂપ જીવવાનું છે, બરાબર? તો એને કહેવાય સારના સારસું બંધ બાંધજો. કરજો નીત નવલો રંગ. સુંદર સાજી, આ કમલવતનું સ્લોગન કાંઈ હોય તો એ આ છે કે કરજો નીત નવલો રંગ. નવલો રંગ એટલે કે નવલો આનંદ. હંમેશા નવલો આનંદ કરજો. એનો મતલબ એવો થયો કે આપણે અપગ્રેડ રહેવાનું, રોજને માટે અપગ્રેડ રહેવાનું. જેટલા અપગ્રેડ રહેશું એટલો આનંદ ઓર આવશે. તો કરજો નીત નવલો રંગ કેવી રીતના થાય? એના માટે પણ આપણા અનુભવી સંતો આપણી તારતમ વાણીમાંથી મથીને, આપણી વિતક વાણીની વાતને લઈને એમાંથી મથીને, પરમહંસો મારા પરમહંસની પરમહંસ મહારાજની વાણીને લઈને કાંઈ પણ કરીને આપણે આપણી આ રીતને ઓર આનંદમાં કેમ લઈ જાવીને એના ઉપાય કરી શકીએ. ઠીક છે. પછી ત્રીજું ચરણ છે નાહજો માયા માહે. માયામાં રહેવાનું છે પણ કોરા રહેજો એવું કીધું, એટલે પરફેક્ટ આપણા kamalvat માટેની આ ચોપાઈ છે, પણ કોરા રહેજો. પછી ચોથું ચરણ છે છૂટતા આયસ જેમ ન આવે રે અંગ. જ્યારે આ દેહ છૂટવાનો સમય આવે ત્યારે કોઈ આસ ન રહે, કોઈ ભટકાવ ન રહે. તો એના માટે વાલા મારા પ્રેમી મિત્રો, સુંદર સાથ સખીઓ, બધા વાલાઓને કહું છું કે જો છૂટતી વખતે, આ દેહ છૂટતી વખતે જો આપણે જ હયાત હોય એવા સમયે આ વાતને ખૂબ સરસ રીતે લઈ લીધી હોય તો ક્યારેય આપણને છૂટવામાં, આ દેહ છોડવામાં પણ કોઈ પણ અટકાવ નહીં આવે. હવે સુંદર સાજી, આ kamalvat ચોપાઈનો આધાર છે, કાંઈ ચિંતા આમાં ખાસ શું છે ખબર છે? મેઇન પોઈન્ટ શું લેવામાં આવ્યા?
જેવા છીએ એવા. અત્યારે ટી શર્ટ પહેર્યું છે, લેંઘો પહેર્યો હોય કે જીન્સ પહેર્યું હોય કે શોર્ટ્સ પહેર્યું હોય, કાંઈ પણ પહેર્યું હોય, જે પણ રહેતા હોય, મિડલ ક્લાસમાં રહેતા હોય કે લોઅર ક્લાસમાં રહેતા હોય કે આપણે પૈસાદાર હોય, કેવી કોઈ પણ રીતના આપણે મધ્યમ વર્ગમાં આવતા હોય, ગરીબ હોય, કોઈ પણ સુંદર સાથ કેમ કરતા કરતા જે પણ સ્થિતિમાં છે એ સ્થિતિમાં તારતમ વાણી, આપણા વિતક સાહેબજીના પ્રસંગો જોડીને એમાં રહેતા રહેતા કોઈ પણ પરિસ્થિતિ, એટલા માટે જ કીધું જ્યાં છીએ, શરૂઆતમાં વાત શું કરી, જ્યાં છીએ ત્યાં જ રહેતા રહેતા કેમ ઓર મોજ આવે, કેમ ઓર આનંદમાં પ્રવેશ કરી શકીએ, એના માટે છે આ kamalvat અને એની વાતો. અને એ વાતો પણ આપણી કાંઈ મનગઢત નથી, એમાં ખાસ દરેક વાતની અંદર તારતમ, વિતક, આપણા પરમહંસ મહારાજની રહેની, એના વચનો કાંઈ ને કાંઈ એમાં જોડાયેલું હશે, જેથી કરીને આપણું ઉપજાવ કાંઈ ના હોય. હા, કંઈક મથેલો ભાવ આવે અને એ ભાવના ભાવનાત્મક વાત કંઈક કરીએ તો વાત અલગ છે, ઠીક છે. તો જેવા છીએ એવા, જે જ્યાં બેઠા છીએ ત્યાં આ ખરા તતેડાના ખરા બપોરામાં અત્યારે આ વાડી આવ્યા હોય કે કાંઈક સુંદર સાથને સારું પીરસી શકીએ, કાંઈક એને ઓર આનંદ આવે એવું કંઈક આપણે કરી શકીએ તો એવું પણ કરવાનું. એટલે કે જે ઠેકાણામાં જ્યાં પણ હોય ત્યાં રહેતા રહેતા આપણે તારતમને આપણી ઉપર એપ્લાય કરી, આ તારતમ વાણીને આપણી ઉપર લગાવીને કેમ કરતા કે જે પણ અવસ્થામાં છીએ એ અવસ્થાથી ઉપર ઉઠી જઈએ. મતલબ દેખેતા બધાને એમ લાગે કે આ તો અહીંયા આપણી જેમ જ કામ કરે, વાડીએ છે ને કોઈ કારખાને જાય છે કે કોઈ ઓફિસે જાય છે કે કોઈ ફોરેન જાય છે ને ત્યાં કમાય છે, કોઈ વસ્તુ એને લાગ અડતી નથી. બસ એના માટે એક જ ધ્યેય છે, કેમેય કરીને મારા જીવનની અંદર આ તારતમ વાણી, આ વિતક વાણી અને આ જ વિતક અને તારતમ વાણીથી ઉપર ચાલેલા પરમહંસોની વાણી, એની ચાલ કોઈ પણ કરીને આપણે આપણા ઉપર એપ્લાય કરવાનું છે. બસ આ જ આપણો ધ્યેય છે કમલવતનો. તો આ કમલવતમાં વાલા સુંદર સાજી આ એક ખાસ એક વાત કહી દઉં કે રેગ્યુલર સત્સંગ જે વાણીની ચોપાઈ ટુ ચોપાઈ કરીએ છીએ એ તો આપણી RajkotPranami ચેનલ એટલે કે સિવાય એમ છત્રસાલી યુવક મંડળમાં તો આવશે જ, પણ આમાં એવી વાતોને આપણે લેવાનો પ્રયાસ કરશું કે જે રૂટીન લાઈફની અંદર રેગ્યુલર રોજિંદા જીવનની અંદર આપણે ક્યાં અટકાવ આવતો હોય એવા પ્રશ્નો એના આધારિત વાતો લેશું, જેથી કરીને આપણે શું કહીએ કે કોઈને મદદરૂપ થઈ શકીએ. હા, તમને કાંઈ પ્રશ્ન આવતા હોય, દિલમાં કાંઈ વિચાર આવતા હોય કે આનો કાંઈ અટકાવ આવતો હોય તો એ તમે કમેન્ટ્સમાં જણાવી શકો છો, ઠીક છે. તો એમ કરીને આપણે બધા સુંદર સાથ કોઈ પણ ગામ, કોઈ પણ વિસ્તાર ક્યાંયથી પણ આવતા હોય બધાયને આપણે, અને હા, એવું નથી કે હું કાંઈ જાણું છું ને તમને એમાંથી હું તમને ઉકેલ આપીશ. હું પણ શું કરીશ કે હું મારી સખીઓને પૂછીશ કે મને આનો જવાબ નથી મળતો, મારે આ સખીઓનો જવાબ આપો ને તો મને કહેશો. એમ કરીને હું પણ અમારી જૂથ સિદારની સખીઓ છે એને પૂછીશ, એની પાસેથી સારું વાત લઈશ અને તમને આપીશ. એટલે મને મારા પણ કાંઈ ન, કારણ કે એ બધી સખીઓ દ્વારા અમે આજે આ વાત કરી રહ્યા છીએ. જે પણ વાત છે એ રાજજી મહારાજ, એ ધામના ધણી, એ વાલાજી, એ રસ નિધાનની કૃપાથી આજે બધું જૂથ આ રાજજી મહારાજની અસીમ કૃપાથી આ તારતમ વાણી, આ ચૌદે અંગ, આ ચૌદે ગ્રંથ એક રસ એક સાથે એક્સેપ્ટ કરી અને પાંચેય સ્વરૂપ એક સાથે એક્સેપ્ટ કરીને જ્યારે આ વાતને આપણે સમજવાની થાય ત્યારે કેમ સમજીએ એ આપણે કમલવતમાં લેશું. અને ખાસ એવી વાતો પણ લેશું કે આપણે ક્યાંય પણ રૂટીન લાઈફમાં ક્યાંય અટકાવ આવતો હોય તો એ પણ આવરી લેશું. એવું જ નહીં કે ફક્ત સત્સંગની જ વાતો આપણે કરીએ અથવા તો આધ્યાત્મિક વાતો કરીએ, ક્યાંક કોઈને કંઈક મદદરૂપ વિચાર સારા એવા આપી શકીએ આપણે તો એવું પણ કરશું. પણ જેમ કરીને એવું કરશું, એનો પ્રયાસ મૂળમાં એક જ હોય કે જે પણ પરિસ્થિતિમાં હોય ત્યાં ઓર આનંદમાં રહી શકે એના માટેના ઉપાય એટલે કે kamalvat. તો વાલા સુંદર સાથજી, મારા વાલા મિત્રો, આના માટે આપ સૌ તૈયાર રહેજો. અમે દસ પંદર દિવસે અઠવાડિયે જે રાજજી મહારાજ અક્ષરાતીત અમને જે પણ જે નવો વિચાર આપે, નવો ઉપાય આપે એને અનુરૂપ અમે પીરસતા રહેશું. તમારા કાંઈ પ્રશ્નો હોય તો એ પણ અમે કરશું. ખાસ આમાં vani gayan આવું બધું એડ કરી દેશું, જેમ કરીને બધાને મજા આવે. એક તો થતું જ હોય છે આપણા ગ્રુપ યુટ્યુબ ચેનલની અંદર, પણ આમાં પણ કંઈક એવું પણ કરી શકીએ કે બ્લોગ ટાઈપે કરીએ તો બધાને મજા આવે એવું કંઈક કરી શકીએ. ઠીક છે. પેલું શું હોય કે બધુંય અલગ અમુક ચેનલમાં બધું ના કરી શકીએ, તો આમાં આપણે બ્લોગ ટાઈપ કરી શકીએ તો કંઈક કંઈક નવો આનંદ આવે, સુંદર સાથને બધાને આનંદ આવે એના ઉપાય કરતા રહેશું. ઠીક છે. તો બધાયનો સાથ સહકાર, રાજજી મહારાજની કૃપા, આપ સૌનો પ્રેમ, આ બધાય માટે આપણે તમારા બધાના પ્રશ્નો એને અનુરૂપ વાતો આમ અરસપરસ ચાલતું રહેશે. એમ કરીને આપણે પણ ભેગા મળીને kamalvat થાશું, જલમાં નાસું, કોરા રહેશું. એમ કરતાં કરતાં રાજજી મહારાજના સિંહાસન, રાજજી મહારાજનું સિંહાસન મારી અંદર બિરાજમાન થાય, હું પણ સહસ્ત્ર કમલ બનું એના ઉપાય કરતા રહેશું. અને હંમેશા રાજજી મહારાજની રાજજી મહારાજની જ પ્રેરણાથી અને એના જ આશીર્વાદ અને એની કૃપાથી જ થવાનું છે. અને એની જ કૃપાના આધારે આપણે સાથ સહકારથી આ અક્ષરાતીતના શ્રી રાજજી મહારાજના ચરણને પામશું. પ્રણામ. રાજજી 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 પ્રણામ.